નમસ્તે, આજે આપણે વેપાર વેપાર નામની રમત રમીશું, જેમાં વસ્તુની એમઆરપી પર વળતર કેટલા રૂપિયા અને વળતરના ટકા વગેરે ગણીશું, ગણીને વસ્તુ વેચીશું. આપણે દુકાનમાં જઈને ત્યારે દુકાનદાર not pen લઈને લાંબી લાંબી ગણતરી કરતી કરવા બેસતા નથી, પરંતુ કેલ્ક્યુલેટરની મદદથી સેકન્ડની અંદર જ વળતર રૂપિયા તથા ટકા કાઢીને ગ્રાહકને વેચાણ કિંમત કહી દે છે. તો ચલો આપણે એક વેપાર વેપાર નામની રમત રમીએ.
આવો આવો હાર્દિકભાઈ, તમે મજામાં?
હા, ભાઈ, ધંધા પાણી કેવું ચાલે? મજામાં ને?
અમે મજામાં, સારું ધંધા પાણી છે.
તમારે શું લેવાનું છે?
મારે સારામાં સારી એક બેગ બતાવો.
તમને ક્વોલિટીવાળી બેગ બતાવું છું. આ જો, આ ત્રણ બેગ છે, ત્રણે વોટરપ્રૂફ છે અને આમની ચેન બહુ સારી સારી આવે છે, જોઈ શકો છો. અને આ આ બારસો રૂપિયાનું છે, આ બે હજારનું છે, આ ચાર હજારનું છે. એ આ પાંચ વર્ષની ગેરંટી.
આ તો બહુ મોંઘું આવે બધું. આ બારસો વાળું પણ બહુ મને આ બેગ
તો આ અઢાર ટકા ડિસ્કાઉન્ટમાં આપું છું. તમે આ વળતર
ગણતરી કરો.
આઠસો એંસી રૂપિયા.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમારે શું લેવાનું છે?
અમને ગરમ સ્વેટરો બતાવો ને.
હા હા, અમારી જોડે, હા હા, ચોક્કસ, અમારી જોડે બધી ક્વોલિટીના સ્વેટર છે. તમારે કયા લેવા છે?
એક હજારથી ત્રણ હજાર વચ્ચેના સ્વેટર બતાવજો.
હા હા, ચોક્કસ બતાવીશ.
આ છે બારસોના, આ છે એકવીસોના, અગિયારસોના, આ છે સત્તરસો એંસીના.
આ છે અગિયારસો.
આ આ સારું છે. થોડુંક વ્યાજબી કરજો.
હા.
તમે અમારા કાયમિકના ગ્રાહક છો એટલે તમને પાંત્રીસ ટકા વ્યાજ મળશે.
હા, અમે ચોક્કસ તમને સારું વળતર આપીશું.
સત્તરસો એંસી ગુણ્યા પાંત્રીસ ટકા, સત્તરસો એંસી, અગિયારસો સત્તાવન રૂપિયા થાય છે.
અમે તમને અગિયારસો પચાસમાં આપી દઈશું.
Thank you. Welcome. ગમે ત્યારે જરૂર પડે સ્વેટરની તો અમારી દુકાનમાં જ આવજો.
હા હા, ચોક્કસ. તમે આવું ડિસ્કાઉન્ટ આપો છો તો અમે આયા જ આવશું.
રામ સાહુ, અમને એક કંપાસ બતાવો ને.
સારી ક્વોલિટીના.
લો, આ કંપાસ બસો રૂપિયાના છે, પણ અમે તમને પંદર ટકા વળતર આપીશું.
અમારે ગ્રાહકોને સાચવવા હોય એટલે.
આ સારું. આ ત્રણના ભાવ ત્રણના ભાવ કરી દો.
આ કંપાસ તમને એકસો સિત્તેર રૂપિયામાં પડશે.
પેક કરી દો. Thank you.
Welcome.
હા.